નગરપાલિકાની સામાન્ય સભામાં ચર્ચા વિના કરોડો રૂપિયાના ઠરાવો સભ્યોની જાણ બહાર પાસ કરી દેવામાં આવતા પાલિકાનું રાજકારણ ગરમાયું છે. પાલિકાના સભ્યોના વિરોધ બાદ ધારાસભ્ય દ્વારા ચીફ ઓફિસરને લેટર લખી તપાસની માંગ કરી છે. સમગ્ર મામલે મીડિયા દ્વારા પાલિકા પ્રમુખને પૂછતા પ્રમુખ દ્વારા મૌન ધારણ કરી ચાલતી પકડી હતી.
Valsad નગરપાલિકામાં એપ્રિલ મહિનામાં મળેલ સામાન્ય સભામાં એજન્ડા વગર અઢારથી વધુ ઠરાવો પાસ કરી દેવામાં આવ્યા હતા, જે બાબતે પાલિકાના સભ્યોને કોઈપણ પ્રકારની જાણ કરવામાં આવી ન હતી. સમગ્ર બાબતે પાલિકાના સભ્યો દ્વારા મિનિટ્સની માંગણી કરવામાં આવી હતી, જે તેમને બે મહિના બાદ મળતા એજન્ડા વગરના વધુ ઠરાવો પાસ થયા હોવાની જાણ થઈ હતી. જે બાબતને લઈને પાલિકા સભ્ય દ્વારા સમગ્ર બાબતને લઈ ધારાસભ્ય ભરતભાઈ પટેલને રજૂઆત કરવામાં આવી હતી અને સમગ્ર બાબતનો વિરોધ પણ કરવામાં આવ્યો હતો. કરોડો રૂપિયાના કામોના ઠરાવો સભ્યોને વિશ્વાસમાં લીધા વિના જ પાસ કરી દેવામાં આવતા પાલિકાનું રાજકારણ ગરમાયું હતું. સમગ્ર બાબતને લઈને ધારાસભ્ય ભરતભાઈ પટેલ દ્વારા ચીફ ઓફિસર વલસાડને લેટર લખી તટસ્થ તપાસની માંગ કરી હતી.
આજે બાબત એવી છે, આપ સૌના ચેનલના માધ્યમથી હું વહીવટીતંત્ર અને પબ્લિકની જાણ ખાતર બી કહેવા માગું છું કે Valsad નગરપાલિકાની સામાન્ય સભા તારીખ ત્રણ ચાર બે હજાર પચીસના રોજ બોર્ડ મિટિંગ આપણે મળી હતી. એ બોર્ડ મિટિંગમાં જે ઠરાવો, જે બોર્ડ બહુમતી સભ્યો છે, એ બહુમતી સભ્યોએ ઠરાવો અમુક અમુક કામો મંજૂર કર્યા છે, પણ એમાં અમુક કામો લગભગ ચૌદ જેટલા ઠરાવો, એટલે એ એ આઠથી દસ કરોડના કામોના ઠરાવો પ્રમુખ સ્થાનેથી લઈને કોઈ પણ એજન્ડામાં લીધા સિવાય અને કોઈ પણ એની ચર્ચા કરવા સિવાય, સભ્યોની જાણ કરવા સિવાય જો આવા ચૌદ જેટલા ઠરાવો જો બોર્ડમાં સભ્યોની ચર્ચા વગર જો લેવાતા હોય એ બરાબર નથી. આ બાબતે નગરપાલિકાના મહત્તમ સભ્યો મને આવીને મળ્યા હતા, ઇન્ડિવિજ્યુઅલ બી મળ્યા હતા કે આ કામ થયું છે, અમારી જાણ બહાર થયું છે, એટલે આ યોગ્ય કહેવાય નહીં. મારી સમક્ષ રજૂઆત આવી એટલે મારે પણ આ બાબતે તપાસ કરવાની જરૂરિયાત હોઈ શકે. મને સીએમ ઓફિસમાંથી પણ કહેવામાં આવ્યું કે આ બાબતે યોગ્ય માહિતી, તપાસ કરીને માહિતી અમને જણાવો. ખાસ કરીને ચીફ ઓફિસરને મેં કહ્યું, Valsad ચીફ ઓફિસરને, કોઈ પણ ઠરાવ હોય, કોઈ પણ બાબત હોય, ચીફ ઓફિસર બી એજન્ડા બોર્ડમાં હાજર હોય છે. કોઈ અજુગતું થતું હોય તો એમની જોવાની જવાબદારી છે. અને ચૌદ ઠરાવો જો મંજૂર કર્યા હોય પ્રમુખ સ્થાનેથી પાછળથી લખવામાં આવ્યા હોય તે ચીફ ઓફિસરથી જાણને એ યોગ્ય વહીવટીતંત્રની યોગ્ય કામગીરી કહેવાય નહીં. એટલે મેં એક માંગણી કરી છે કે જો આખા સત્ય વાત હોય, આટલા કામો હોય, સત્ય છે કે નથી તો I don't know, પણ સભ્યોની રજૂઆત, કેમ કે બોર્ડમાં નગરપાલિકાના સભ્યોનું મેઇન કામ હોય છે નગરનું હિત જાળવવાનું, અને હિત જાળવવા માટે બોર્ડમાં ચર્ચા મહત્તમ કામો, સારા કામો, વિકાસના કામોની ચર્ચા કરીને એને સર્વાનુમતે મંજૂર કરવાના. એ નાણાં હોય કે ગ્રાન્ટ હોય કે પછી રસ્તાઓ હોય, જે થયું નથી એની રજૂઆત મારી સમક્ષ આવી. એટલે એ લોકોએ મુખ્યમંત્રીને પણ લેટર લખ્યો છે, સુરતના કમિશનરને પણ લખ્યો છે, કલેક્ટરને પણ લખ્યો છે, ચીફ ઓફિસરને પણ લખ્યો છે. એટલે મારી જવાબદારી પ્રમાણે મને બી એ આ જાણકારી મેળવવાની મારે એક Valsad વિધાનસભાના પ્રતિનિધિ કે મારી પણ ફરજ છે, જેથી કરીને મેં એક લેટર આપણે ચીફ ઓફિસરને આપ્યો છે, આનો ખુલાસો કરીને મને વિગત આપવી, જેથી કરીને હું જે તે કક્ષાએ મુખ્યમંત્રીની ઓફિસમાં કે પછી સુરતની કમિશનરની ઓફિસમાં જાણ કરી શકું.
એપ્રિલના રોજ નગરપાલિકાની સામાન્ય સભા બોલાવવામાં આવેલી હતી. એમાં એજન્ડાના ચાલીસથી બેતાલીસ જેટલા કામો હતા, તેની સંપૂર્ણ ચર્ચા કરી સામાન્ય આખી બોડીએ એની સર્વાનુમતે મંજૂરી આપવામાં આવેલી હતી. પછી બે મહિના જેટલો સમય વીતી ગયો પછી અમને એ સામાન્ય સભાની મિનિટ્સ આપવામાં આવેલી. તેમાં વધારાના કામ તરીકે એકથી સોળ કામો લેવામાં આવેલા, જે કરોડો રૂપિયાના કામ છે. નીતિ વિષયક છે કે આજે નગરપાલિકા એ સ્વાયત્ત સંસ્થા છે ને એમાં જે પણ પાંચ હજાર કે દસ હજારથી વધારાના રૂપિયાના કામો કરવાના હોય તેમાં સામાન્ય સભાની મંજૂરી લેવામાં આવે, સામાન્ય સભામાં ચર્ચા વિચારણા કરીને આગળની કામગીરી કરવાની હોય. આ કરોડો રૂપિયાના કામ પ્રમુખ સ્થાનેથી વધારાના કામ તરીકે લઈ લેવામાં આવે તે અમારા હિસાબે યોગ્ય ન હતું.
એ આપણે ઓફિસોનું કામ આપણે ઓફિસોમાં કરીશું. આજે શાળા પ્રવેશોત્સવ છે એટલે હું શાળા પ્રવેશોત્સવ માટેનું મેં હું કરી રહી
મેડમ, તમારી હાજરી તમારી તમારી હાજરીમાં આ વસ્તુ થઈ હતી. મેડમ, કેમેરો ચાલુ છે. તમારી હાજરીમાં આ બાબતે તમારે નિવેદન આપવું પડશે. તમારી હાજરીમાં આ ઠરાવો થયા હતા અને ત્યારબાદ આ ઠરાવને લઈને તમામ સભ્યોએ જે છે,
આ અત્યારે શાળા પ્રવેશ છે તો શાળા પ્રવેશોત્સવ માટેનું હું બોલું છું.
મેડમ, તમામ સભ્યોએ આ વિરોધ કર્યો છે, ધારાસભ્યએ બી વિરોધ કર્યો છે.
junagad જિલ્લાના પંચેશ્વર.